અમદાવાદમાં ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા જેની ઘડીઓ ગણાઈ રહી છે, ત્યારે આજે નેત્રોત્સવ વિધિ અને તેના ઉપર ભજન, ભોજન, ભક્તિનો ત્રિવેણી સંગમ જોવા મળ્યો. દૂર દૂરથી મોટી સંખ્યામાં સાધુ સંતો પણ આ કાર્યક્રમમાં જોડાયા, જેમાં કાળી રોટી, ધોળી દાળના પ્રસાદનું જે અનેરું મહત્વ છે તે આરોગવામાં આવ્યું. જગન્નાથ મંદિરમાં ભગવાનની નેત્રોત્સવ વિધિમાં વિશેષ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 20,000 જેટલા સાધુ સંતોએ ભાગ લીધો હતો.
ભજન, ભક્તો અને ભોજનનો ત્રિવેણી સંગમ એટલે ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં નેત્રોત્સવની વિધિના દિવસે ઉજવાતો ભંડારાનો અવસર અને ત્રણેયનો આ ત્રિવેણી સંગમ આ રથયાત્રામાં અવશ્ય જોવા મળતો હોય છે. ત્યારે ભગવાન જગન્નાથજીની નેત્રોત્સવ વિધિની સાથે અનેક સાધુ સંતો પણ અહીંયા પધારતા હોય છે. જ્યારે કાશી, વૃંદાવન સહિતથી સાધુ સંતો આવતા હોય છે ત્યારે તેમના માટે વિશેષ ભંડારાનું મંદિરમાં આયોજન કરવામાં આવતું હોય છે. અને કહેવાય છે ને કે જગન્નાથ મંદિરની સાથે એક લોક કહેવત પણ રહી છે કે ધોળી દાળ કાળી રોટી, અને એનું જ મહત્ત્વ આજે પણ ખરા અર્થમાં પરિપૂર્ણ થતું હોય છે. અને એ જ પ્રસાદ આજે ભંડારાને લઈને મંદિરના રસોડામાં બની રહ્યો છે. મહત્ત્વનું છે કે અનેક ભક્તો છે તે હજારોની સંખ્યામાં અહીંયા અવિરત જમતા હોય છે અને અવિરત અહીંયા ભોજનની પ્રસાદ તરીકે આપવામાં આવતી હોય છે. અને નરસિંહદાસથી સમયની પરંપરા જે ચાલતી આવી છે ત્યારથી રોજ બરોજ અહીંયા આ જ પ્રકારે પ્રસાદી બને છે. અને કહેવાય છે કે વિશ્વનું આ સૌથી જગન્નાથપુરી બાદનું બીજું રસોડું કે જ્યાં ભગવાન જગન્નાથજી એક વખત સ્વયં આવીને જમ્યા હતા અને ત્યાં પણ એ જ તૈયારીઓ અત્યારે ભગવાનના ભોગ માટેની કરવામાં આવી રહી છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.